હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Doctor M D Sir Biology class. જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે આવી ગઈ છે પરીક્ષા. પણ પરીક્ષા પહેલાં આપણે રાહ જોઈએ છીએ હંમેશા રિસિપ્ટની મિત્રો. તો રિસિપ્ટ આપની આવી ગઈ છે. ચાલો તે કેવી રીતે ડાઉનલોડ કરીશું તે વિશે આપને ટૂંકમાં ફટાફટથી માહિતી આપી દઉં કે ભાઈ, આપણી જે રિસિપ્ટ જે છે એ રિસિપ્ટ આપણને અવેલેબલ થશે, કેવી રીતે અવેલેબલ થશે તે બાબત આપની સાથે હું શેર કરી દઉં કે ભાઈ, રિસિપ્ટ જે છે એ રિસિપ્ટ આપને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અખબારી યાદી આપણને જણાવે છે કે આ જે રિસિપ્ટ છે એ રિસિપ્ટ આપણને ઓગણત્રીસ બે બે હજાર ચોવીસથી બોર્ડની website science dot G S E B S C I dot G S E B H T dot in અથવા તો G S E B H T dot in અથવા તો GSEB ડોટ ઓઆરજી પરથી શાળાનો ઇન્ડેક્સ નંબર અથવા શાળાના નોંધાયેલ મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી દ્વારા લોગિન કરી ડાઉનલોડ કરી શકાશે. મતલબ કે આ જે રિસિપ્ટ છે આ આપણને શાળામાંથી મળવાની છે. શાળામાંથી રિસિપ્ટ લેતી વખતે કઈ બાબતની આપણે કાળજી લેવાની છે કે ભાઈ, શાળામાંથી રિસિપ્ટ ડાયરેક્ટ લઈને આવી ગયા, કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે? તો રિસિપ્ટ લીધા બાદ સૌથી પહેલાં આપણે hallticket એટલે કે રિસિપ્ટ જે છે, પ્રવેશપત્ર જે પ્રિન્ટ કાઢીને મળશે. એની અંદર આપે સૌથી પહેલાં આપના વિષયો, જે વિષયો છે કે ભાઈ, ધોરણ બારની વાત કરીએ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી સિલેક્ટ કર્યું છે તો શું એ વિષયો છે કે કોઈ ચેન્જ થયું છે એ બાબતની ખાસ ખરાઈ કરી લેવાની. ગુજરાતી, અંગ્રેજી, સમાજ વિદ્યા, ગણિત બેઝિક છે કે મેથ્સ છે, કયું રાખ્યું હતું અને કયું ફોર્મ ભર્યું છે એ બાબતની વિષયોની ખાસ ખરાઈ તમારે કરી લેવાની છે મિત્રો. પહેલું કામ આ કરજો. ત્યારબાદ પ્રવેશપત્ર પર નિયત જગ્યાએ તમારો ફોટો ચોંટાડવાનો છે, તમારી પરીક્ષાર્થીની સહી કરવાની છે અને પરીક્ષાર્થીના વર્ગ શિક્ષકની સહી એટલે કે આપના ક્લાસ ટીચરની પણ સહી કરાવવાની છે અને આચાર્યશ્રીનો સહી સિક્કો પણ તેના પર હોવો જોઈએ. આ બાબતો આપે ધ્યાનથી જોઈ લેવાની છે મિત્રો કે રિસિપ્ટ પર આટલી બાબત હોવી જોઈએ તો આપણી રિસિપ્ટ ઓકે ગણાશે. તો એ લઈ લીધા બાદ ધોરણ દસ અને બાર બંનેની રિસિપ્ટ બોર્ડ પર બોર્ડમાં આવી ગઈ છે. બોર્ડની વેબસાઇટ પર આપ ડાઉનલોડ કરો, પણ શાળામાંથી જ્યારે મેસેજ આવે ત્યારે તેને તમે કલેક્ટ કરવા જશો. પહેલાં એ લોકો પણ ખરાઈ કરશે, ત્યારબાદ આપને પણ ચકાસણી માટે આપશે, એટલે ત્યારબાદ ખરાઈ થઈ ગયા બાદ આપે રિસિપ્ટ કલેક્ટ કરી શકો છો મિત્રો. પરંતુ બોર્ડની વેબસાઇટ પર તે મુકાઈ ગઈ છે. પાછળના ભાગે પણ તમને પ્રિન્ટ કરીને કેટલીક સૂચનાઓ આપવામાં આવશે, એ સૂચનાઓને વાંચી લેવાની છે અને સૂચનાઓ વાંચી અને એનો અમલ કરવાનો છે.
કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે પરીક્ષામાં, એ બધા સૂચનો તમને પાછળ આપ્યા હશે કે ભાઈ ધોરણ દસવાળા વિદ્યાર્થીઓને શું સૂચનાઓ છે, ધોરણ બારવાળા વિદ્યાર્થીઓને શું સૂચનાઓ છે. બંને જે આપણી જે રિસિપ્ટ છે એ રિસિપ્ટ ગુજરાત બોર્ડની વેબસાઇટ પર GSEB ડોટ ઓઆરજી પર આપણને મળી જશે. આ ઉપરાંત બીજી બે ત્રણ વેબસાઇટ આપેલી છે, ત્યાં પણ આપણને રિસિપ્ટ આપણને મળી જશે. મિત્રો, હવે રિસિપ્ટ આવી ગઈ છે, દસ દિવસ બાકી છે. સાચા મનથી તૈયારીમાં લાગી જાઓ અને સફળ થાવ એવી દુઆ. કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. કોશિશ કરો, સાચા મનથી પ્રયત્ન કરો. દસ દિવસમાં પણ આપણે આપણું પરિણામ વીસ ટકા સુધારી શકીએ છીએ. લાગી જાઓ, વીસ ટકા પચીસ ટકા સુધારો લાવી શકો. સાચા મનથી તૈયારી કરશો તો સો ટકા સફળ થશો. જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. Best of luck. Next હું વીડિયો લઈને આવી રહ્યો છે એક્ઝામ જે છે, એક્ઝામના પેપર કઈ રીતે લખવા બોર્ડની અંદર હું સેમ્પલ પેપર બતાવીશ. સાથે સાથે ઘણા બધા પ્રશ્નો રિસિપ્ટમાં પણ તમને ઉત્પન્ન થશે, એ પણ હું તમારી સાથે શેર કરવાનો છું. તો આ વીડિયો સાથે જોડાયેલા રહો અને બાયોલોજીના વીડિયો અને નીટના વીડિયો સાથે સો ટકા ચેનલ પર જોડાયેલા રહેશો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.